Crime division ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તીર્થધામ સાળંગપુર ખાતે આવેલ BAPS સ્વામીનારાયણ મંદિર દ્વારા પૂજ્ય મહંત સ્વામીની પ્રેરક ઉપસ્થિતિમાં રંગે ચંગે પુષ્પદોલોત્સવ ઉજવવામાં આવ્યો હતો. પૂજ્ય મહંત સ્વામીએ ભક્તોને રંગી પુષ્પદોલોત્સવની ઉજવણી કરાઈ ત્યારે લાખો હરિભક્તો પૂજ્ય મહંત સ્વામી મહારાજના સંગે ભક્તિ તથા જ્ઞાનના રંગે રંગાઈને ધૂળેટી પર્વની ઉજવણી કરી હતી. તીર્થભૂમિ સાળંગપુરમાં ભગવાન શ્રી સ્વામિનારાયણના સમયથી પુષ્પદોલોત્સવ ખૂબ જ ભવ્યતા અને દિવ્યતા સાથે ઉજવાતો આવ્યો છે. દર વર્ષે ધૂળેટી પર્વના દિવસે ઉજવણી કરવામાં આવતી હોય છે, પરંતુ મહંત સ્વામીની તબિયતના તંદુરસ્તના કારણે એકવીસ એપ્રિલના રોજ આયોજન કરવામાં આવ્યું હતું. ત્રિપવિત્ર તીર્થ સાળંગપુર ખાતે BAPS સ્વામીનારાયણ મંદિર દ્વારા પૂજ્ય મહંત સ્વામીની પ્રેરક ઉપસ્થિતિમાં પુષ્પદોલોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. પુષ્પદોલોત્સવની વિરાટ સભા યોજાઈ, જેમાં સંતો દ્વારા વર્ષોથી ઉજવાતો પુષ્પદોલોત્સવ વિશે ભક્તોને માહિતગાર કર્યા હતા. ત્યારે ઉપસ્થિત સૌ ભક્તો ભગવાન તથા ગુરુના ચરિત્રોનું સ્મરણ કરીને પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના સંગે ભક્તિ તથા જ્ઞાનના રંગે રંગાયા હતા. આમ ભારતીય ધૂળેટીના તહેવારને ભક્તિ ભેળવીને ઉત્સવનું સ્વરૂપ અપાય છે, ત્યારે BAPS સંસ્થા દ્વારા ઉજવાતો આ પુષ્પદોલોત્સવ ભારતીય ઉત્સવ પરંપરાનું પોષણ કરનારો બની રહેશે. સાળંગપુર BAPS સ્વામીનારાયણ મંદિર દ્વારા યોજાયેલ પુષ્પદોલોત્સવ કાર્યક્રમમાં દેશ અને દુનિયામાંથી પંચોતેર હજાર જેટલા ભક્તો ઉપસ્થિત રહીને ધૂળેટી પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. સાળંગપુર BAPS મંદિર દ્વારા આજે યોજાયેલ ભવ્ય પુષ્પદોલોત્સવમાં મહંત સ્વામી દ્વારા આધ્યાત્મિક રંગ સાથે રંગાઈ તમામ મહિલા સહિત હરિભક્તોમાં અનેરો આનંદની લાગણીની અનુભૂતિ જોવા મળી હતી. આ ઉત્સવમાં હજારોની સંખ્યામાં આવનાર ભક્તો માટે છ હજાર જેટલા સ્વયંસેવકો દ્વારા જુદા જુદા ત્રીસ વિભાગોમાં પોતાની સેવા આપી, ત્યારે મહંત સ્વામીમાં પ્રમુખ સ્વામીની અનુભૂતિ સાથે સાક્ષાત્કાર પ્રમુખ સ્વામી હાજર હોય તેવી અનુભૂતિ સાથે તમામ હરિભક્તો, સંતો સહિત સેવકોએ આધ્યાત્મિક ભાવ સાથે પુષ્પદોલોત્સવની ઉજવણી કરી.
અમારું નામ કીર્તનસિંહ જાડેજા.
કેવો આનંદ, કેટલો ઉત્સાહ છે આ પુષ્પ દોલોત્સવ કાર્યક્રમ?
ખરેખર અહીંયા આવીને ખૂબ જ આનંદની અનુભૂતિ થાય છે. દર વર્ષે અહીં છે રંગાવા માટે અમે અહીં આવતા હોઈએ છીએ અને પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની ઉપસ્થિતિમાં દિવ્ય રંગે અને ભક્તિના રંગે રંગાય છીએ. બહારનો રંગ આપણને ક્યારેક લાગે તો થોડાક દિવસમાં ઉતરી જાય, પરંતુ આ રંગે આપણે રંગાઈએ તો કાયમ એવું જ લાગે કે ખરેખર આપણે રંગાયા છીએ. એટલે અહીં આવીને ખૂબ જ આનંદની અનુભૂતિ થાય છે અને આટલા બધા હરિભક્તોનો સમૂહ, એટલે ખરેખર એમ આ વાતાવરણ છે અવિસ્મરણીય છે, આહલાદક છે અને સાથે સાથે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની ઉપસ્થિતિ, તો એમાં શું કહેવું.
ઓકે, શું નામ તમારું?
નિકુંજ.
નિકુંજભાઈ, સાળંગપુર પુષ્પ દોલોત્સવ કાર્યક્રમમાં તમે આવેલા છો, અને સૌજન્ય દાખવ્યું છે.
અહીંયા કેવા પ્રકારનું આયોજન, કેવી વ્યવસ્થા અને કેટલો આનંદ?
તે હરિભક્તોની નામાવલીના દર્શન થશે.
અહીંયા ખાસ તો સારંગપુર ખાતે અમે પુષ્પદોલોત્સવનો લાભ લેવા માટે આવ્યા છીએ તો ખૂબ જ એક દિવ્યતાની અનુભૂતિ થાય છે.
આ હરિભક્તોના પણ આપણે ખૂબ ખૂબ આભારી છીએ કે આ સૌ હરિભક્તોએ તન મન ધનથી સેવા કરી આજના ઉત્સવને શોભાડ્યો છે.
અને આપણા ભારતીય સાહિત્ય શાસ્ત્રોમાં એવું કહેવાયું છે કે ઉત્સવ પ્રિયાહ ખલુ માનવાહ, કે ઉત્સવો એ ખરેખર માનવોને પ્રિય હોય છે.
પરમ પૂજ્ય સ્વામીશ્રી હવે મંચની આગળની ધાર સુધી આપણી સમીપમાં આપણને રંગોત્સવનો લાભ આપવા માટે આવી આવી રહ્યા છે.
અને અહીંયા આવ્યા છીએ તો પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ એ અમને ભક્તિના રંગે એમને અમને રંગ્યા છે, તો એ ખૂબ જ આનંદની અનુભૂતિ થાય છે.
સ્વામીશ્રી ત્યાં સુધી આગળ પધારે નહીં ત્યાં સુધી આપણે અત્યારે વિશાળ ચિત્રપટ પર હરિભક્તોની દાતાઓની નામાવલીના દર્શન સાથે સાથે પરમ પૂજ્ય સ્વામીશ્રીએ તૈયાર કરેલા હિન્દુ સ્થાપત્ય અને ભારતીય સંસ્કૃતિના નમણા ગગરાના સમાન અબુધાબી મંદિરની યશ ગાથાને અહીંયા નિહાળીશું.
અને આવા બધા ઉત્સવો દ્વારા એ માણસો એકબીજાની નજીક આવે છે, બધામાં સંપ, સુહૃદભાવ અને એકતાના એ બધા પાઠો એ લઈને જાય છે. એટલે ખૂબ જ આનંદની અનુભૂતિ અહીંયા આવા ઉત્સવોમાં થાય છે. અને અહીંયા જોઈએ તો અહીંયા જે સ્વયંસેવકો સેવા કરી રહ્યા છે એ ખરેખર બધા સ્વયંસેવકોને ખૂબ ખૂબ ધન્યવાદ છે, કારણ કે આવા ધમધોકતા તાપમાં એ સેવા કરવી એ જો ખરેખર એ મહંત સ્વામી મહારાજના કૃપા આશીષ હોય અને એમનો રાજીપો હોય, આ બધા એક જ લક્ષ્ય સાથે બધા સેવા કરી રહ્યા છે.
ત્યાં સુધી સ્વામીશ્રી આપણી સમક્ષ પધારશે આપણને રંગોત્સવનો લાભ આપવા માટે. તો અત્યારે હવે આપણે સૌ સ્વામીશ્રીના આ એક કાર્યના દર્શન વિડીયોના માધ્યમથી કરી લઈએ.
અને અમને પણ અહીંયા ખૂબ અમે મહંત સ્વામી મહારાજના હાથે રંગાયા તો ખૂબ જ એક આનંદની અનુભૂતિ થાય છે અને દિવ્યતાનો અનુભૂતિ થાય છે. We can.
આપણા મતાધિકારનો ઉપયોગ કરીએ.
માણસો દ્વારા ફૂલ દોલોત્સવના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે.
તે સાથે પૂજ્ય ડોક્ટર સ્વામીએ આપણા અંતરને અક્ષરધામ કરવા સંબંધી ખૂબ જ
આ પરંપરા શું છે અને કેવા પ્રકારનું આયોજન અને વ્યવસ્થા?
સનાતન ધર્મની પરંપરા એ ઉત્સવ પરંપરા છે.
અમૂલ્ય માર્ગદર્શન પૂરું પાડ્યું. મંચ પર પિછવાઈની અંદર આપણે મહંત સ્વામી મહારાજના બે યુગ કાર્યોના દર્શન કરીએ છીએ, પરંતુ એ અક્ષરધામ કે મંદિર આપણે સ્વયં બનવાનું છે એવી મર્મની વાતો પૂજ્ય ડોક્ટર સ્વામી પાસેથી પણ આપણે સાંભળી.
ઉત્સવની સાથે સંસ્કારો જોડાય, સંસ્કૃતિ જોડાય, પરંપરા જોડાય, ભગવાનમાં શ્રદ્ધા જોડાય, સંગઠન જોડાય, એ આપણી પ્રાચીન પરંપરા રહી છે. તો આજે જે પુષ્પદોલોત્સવ સારંગપુરમાં ઉજવાય છે એની પરંપરા સ્વામિનારાયણ ભગવાને વિશેષ પ્રકારે શુદ્ધ કરી હતી.
અને અંતે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે આપણને જે મહારાજ સ્વામીની પ્રાપ્તિ થઈ તેનો રંગ કાયમ ચઢાયેલો રાખવાની ખૂબ જ બળ પ્રેરક વાતો સંભળાવી.
સારંગપુરની અંદર તેઓએ જ એમના વખતની અંદર બહુ જ સુંદર પુષ્પદોલનો ઉત્સવ કર્યો હતો.
તો આજની આ ઉત્સવ સભાનું ભાથું આ પૂજ્ય વડીલ સંતો અને સ્વામીશ્રી આપણને આપ્યું છે, એને આપણા અંતરની અંદર સંગ્રહીને આ ઉત્સવ સભામાં હવે આપણે ઠાકોરજી અને સ્વામીશ્રીના રંગોત્સવનો લાભ લેવા માટે જઈ રહ્યા છીએ.
એની સ્મૃતિની અંદર દર વર્ષે આ સ્થાનની અંદર પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજના વખતની અંદર પણ ભવ્યતાથી ઉત્સવ ઉજવાતો અને આજે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના સાનિધ્યની અંદર આ ઉત્સવ માટે દેશ અને વિદેશના હજારો હરિભક્તો આજે આ ઉત્સવનો લાભ લેવા માટે અહીં પધાર્યા છે.
તો હવે પૂજ્ય મધુર સ્વામીને આપણે વિનંતી કરીએ કે તેઓ વૈદિક મંત્રોચ્ચાર સાથે સ્વામીશ્રીના સંગે આપણને આ પૂજન વિધિમાં સંમેલિત કરે.
આ વખતના પુષ્પદોલોત્સવની અંદર જો તમે મંચ પર જોશો તો તમને દેખાશે કે મુખ્ય ત્રણ સંદેશાઓ દેખાય છે.
અથ રંગોત્સવ પૂજન વિધિ.
એક સંદેશ છે કે રોબિન્સવિલની અંદર પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે જે અક્ષરધામનું નિર્માણ કર્યું અને સનાતન ધર્મનો પશ્ચિમના વિશ્વની અંદર ડંકો માર્યો, એની એક પ્રતિકૃતિ આપણને દેખાય છે.
સર્વપ્રથમ સ્વામીશ્રી ચંદન, અક્ષત અને પુષ્પથી અક્ષર પુરુષોત્તમ મહારાજનું પૂજન કરી રહ્યા છે. હે નાથ ભક્તજનવત્સલ
બીજું, તાજેતરની અંદર અબુધાબીની અંદર ગલ્ફ કન્ટ્રીઝની અંદર પહેલી વખત જે સનાતન ધર્મનું બીએપીએસ હિન્દુ મંદિર થયું એની પ્રતિકૃતિના દર્શન થાય છે.
દીનબંધો નિષ્કામવલ્લભ બૃહદ વ્રતધ્રુવ દયાલો એકાંતિકાખ્ય પુરુષજીવહિત પૃથિવ્યામ ત્વામક્ષરાધિપમહં શરણં પ્રપદ્યે.
બીએપીએસ સંસ્થાનું જે કાર્યકર માળખું છે એને પચાસ વર્ષ પૂરા થયા છે, એની ઉજવણી ચાલે છે, એની પ્રતિકૃતિના પણ દર્શન થાય છે. અને આખો ઉત્સવ એનો મુખ્ય કેન્દ્રવર્તી વિચાર એવો છે કે બહાર જેવી રીતે મંદિર બને છે, અક્ષરધામ બને છે, એવી રીતે મહંત સ્વામી મહારાજનો સંદેશ એ છે કે આપણું અંતર અક્ષરધામ બને.
અથ રંગોત્સવ
આપણું અંતર શુદ્ધ બને, પવિત્ર બને, પરસ્પરના રાગ દ્વેષમાંથી આપણે બહાર નીકળીએ, પરસ્પર સંવાદિતા અને સ્નેહનો સેતુ રચાય, કુટુંબોની અંદર એકતા થાય અને આપણા જીવનમાંથી વ્યસનો અને દૂષણો દૂર થાય એવા સંદેશ સાથે આજના રંગોત્સવની અંદર બહુ સુંદર સભા અત્યારે પૂર્ણ થઈ અને હવે ટૂંક સમયની અંદર જ આપણે મંચ ઉપર હમણાં જોઈએ છીએ કે ભગવાન સાથે રંગોત્સવ થશે.
હવે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ ઠાકોરજીને રંગશે રંગથી, તેમજ ઠાકોરજી અક્ષર પુરુષોત્તમ મહારાજ મહંત સ્વામી મહારાજ ઉપર રંગનું પ્રક્ષેપણ કરશે. તો આ અદ્ભુત ક્ષણ હવે આપણે સૌ માણીશું.
પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ એમની સાથે જે હંમેશા બસો વર્ષથી ભગવાનની મૂર્તિ, સ્વામિનારાયણ ભગવાનની મૂર્તિ અને અક્ષર ગુણાતીતાનંદ સ્વામીની મૂર્તિ સાથે રાખવામાં આવે છે, એનું પૂજન કરે છે, એનો રંગોત્સવ અત્યારે ચાલી રહ્યો છે.
ઓમ સ્વામિનારાયણાય નમઃ. રંગે છે શ્રી હરિને અવિરત રમતા જે હરિ સંગ હોળી, રંગે છે શ્રી હરિએ હરખી હરખી આ સંતનો.
અને ત્યારબાદ આ લાખો હરિભક્તો જે પધાર્યા છે એ બધાનો રંગોત્સવ આનંદથી પૂર્ણ થશે. એટલે આજ દિવ્યતા, આનંદ અને શાંતિ એ બધું જ એક સાથે આ વાતાવરણની અંદર ભેગું મળી ગયું હોય એવો અનુભવ થઈ રહ્યો છે.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, મહંત સ્વામી મહારાજની જય. આજે અહીંયા સારંગપુરમાં જે મહાતીર્થધામ છે, ભગવાન સ્વામિનારાયણથી માંડીને તમામ ગુરુ પરંપરા અહીંયા પધાર્યા. બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજ અહીંયા ભવ્ય મંદિર કર્યું ભગવાન સ્વામિનારાયણના સંકલ્પ અનુસાર. ત્યાં અત્યારે જીવંત આપણે જોઈ રહ્યા છીએ કે પરમ પૂજ્ય પ્રગટ બ્રહ્મ સ્વરૂપ મહંત સ્વામી મહારાજના પ્રત્યક્ષ સાનિધ્યમાં બહુ ભવ્યતાથી પુષ્પદોલ ઉત્સવ એટલે કે ફૂલદોલ એટલે કે ધૂળેટી આપણે ઉજવી રહ્યા છીએ.
પૂજ્ય કોઠારી સ્વામીને પરમ પૂજ્ય સ્વામીશ્રી ઠાકોરજીના પ્રાસાદિક રંગથી રંગી તેઓને આપણને સૌને દિવ્ય જ્યોતિનું દાન કરી રહ્યા છે.
દેશ પરદેશથી હજારો હરિભક્તો અત્યારે આ ઉત્સવનો લાભ લેવા માટે પધાર્યા છે. લગભગ પંચોતેર હજારથી પણ વધારે ભક્તો અત્યારે સભામાં આપણને વિદ્યમાન દેખાય છે. નાના બાળકો, કિશોરો, યુવાનો, વડીલ હરિભક્તો તમામને થનગનાટ છે કે ગુરુહરિ મહંત સ્વામી મહારાજના હાથે આપણે રંગાઈએ. આપ મંચ પર પણ જોશો કે મંચ પર પણ થીમ બહુ અદ્ભુત છે, કારણ કે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે લગભગ છેલ્લા છ મહિનામાં સનાતન ધર્મના બે મોટા સ્થાન એ સમાજને ભેટ આપ્યા. એક અમેરિકામાં રોબિન્સવિલ ખાતે સ્વામિનારાયણ અક્ષરધામ, એ આપ મંચ ઉપર અત્યારે પાર્શ્વભૂમમાં જોઈ રહ્યા છો, અને બીજું જે હમણાં જ BAPS હિન્દુ મંદિર અબુધાબી, એ ત્યાં પણ ઉદ્ઘાટિત થયું. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી પણ પધારેલા.
અત્યારે પરમ પૂજ્ય સ્વામીશ્રી પૂજ્ય ત્યાગ વલ્લભ સ્વામીને ઠાકોરજીના પ્રાસાદિક રંગથી રંગી આપણને સૌને અલૌકિક દર્શનદાન આપી રહ્યા છે.
તો આ બે મોટા સનાતન ધર્મના સ્થાનો આપણા સનાતન ધર્મના સિદ્ધાંતો અને મૂલ્યો તમામના હૃદયમાં પ્રવર્તે, વિશ્વભરમાં પ્રવર્તે અને એ રીતે લોકો સુખી થાય, સમૃદ્ધ થાય, સંપીને રહી શકીએ એવા એક ભાવથી આ પાર્શ્વભૂ તૈયાર કરવામાં આવી છે. એ સનાતન ધર્મનો સૂર્ય એ આપણને બરોબર મધ્યમાં પાર્શ્વમાં અત્યારે દેખાય છે, તો એના અજવાળા પૂરી પૃથ્વી ઉપર પાથરી રહ્યો છે.
બધા વડીલ સંતોના પણ ખૂબ સુંદર પ્રવચનો થયા. આજના ઉત્સવનો મુખ્ય કેન્દ્રવર્તી વિચાર, સેન્ટ્રલ થીમ એ અંતરમાં અક્ષરધામ. એટલે કે આપણે બાહ્ય રીતે રંગાઈએ છીએ રંગથી, પણ આપણું અંતર છે રંગાવવું જોઈએ. એટલે કે ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય, ભક્તિ, ખૂબ સારા સદગુણો એ આપણા જીવનમાં આપણે દ્રઢ કરી શકીએ એવા વિચાર રાખવા, એવું વર્તન રાખવું, એ આજનો આ સેન્ટ્રલ થીમ છે. તો આ કાર્યક્રમ ભવ્યતાથી અહીંયા ઉજવાઈ રહ્યો છે. લગભગ ત્રીસથી વધારે સેવાકીય વિભાગો છે, લગભગ છ હજારથી પણ વધારે સ્વયંસેવકો સેવા આપી રહ્યા છે, પુરુષ અને મહિલા બંને.
ત્યારે પરમ પૂજ્ય સ્વામીશ્રી પૂજ્ય ઈશ્વરચરણ સ્વામી પણ ઠાકોરજીનો પ્રાસાદિક રંગ છાંટી તેઓને રંગી રહ્યા છે અને આપણને સૌને અનેક સ્ફૂર્તિદાન આપી રહ્યા છે.
અને મેં કહ્યું એમ પંચોતેર હજારથી વધારે ભક્તો અત્યારે સભામાં વિદ્યમાન છે, જે આપને દર્શન થાય છે. એ તમામને પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના હસ્તે એ રંગાવવાનો લાભ મળનાર છે. તો આપ સર્વે મીડિયા કર્મીઓના માધ્યમથી અમારે દરેક જન જન સુધી આ ઉત્સવ પહોંચી રહ્યો છે, એટલે આપ સૌ મીડિયા કર્મીઓનો પણ અમે બીએપીએસ સંસ્થા વતી ખૂબ આભાર માનીએ છીએ કે આપના માધ્યમથી લોકો સુધી આવી સાચી સારી સરસ વાત પહોંચે છે.
પશ્ચિમમાં ઢળી રહેલો સૂર્ય અત્યારે આકાશને પોતાની કેસરી આભાથી રંગી રહ્યો છે અને અહીંયા પરમ પૂજ્ય સ્વામીશ્રી આપણા સૌના અંતરને ઠાકોરજીના પ્રાસાદિક રંગથી રંગી રહ્યા છે.
અને સાથે સાથે છેલ્લી વાત કે અમે અહીંયા મુખ્ય મંચ ઉપરથી અપીલ પણ કરી કે દરેકે મતદાન કરવું જ.
અવની અને અંબર બંને આજે રંગની અંદર રસબસ થયા છે.
સાતમી મે સવારે સાત વાગ્યાથી ગુજરાતમાં મતદાન શરૂ થશે.
ત્યારે પૂજ્ય વિવેક સાગર સ્વામી સ્વામીશ્રીને આપણા સૌની ભક્તિના પ્રતિકરૂપ હારથી સત્કારી રહ્યા છે અને સ્વામીશ્રી પણ તેઓ પર ઠાકોરજીનો પ્રાસાદિક રંગ છાંટી તેઓને અભિષિક્ત કરી રહ્યા છે.
જે પણ આપણો વિચાર હોય, જે પણ આપણને યોગ્ય લાગે, પણ મતદાન એ અવશ્ય કરવું એ આપણો બંધારણીય હક છે, જવાબદારી છે. નાગરિક તરીકે દેશના વિકાસમાં આપણી હિસ્સેદારી જરૂરી છે. માટે આપ સર્વેના માધ્યમથી, કારણ કે આપના માધ્યમથી લાખો લોકો સુધી આ વાત પહોંચશે, તો સાતમી મે અવશ્ય દરેક ગુજરાતીઓ અને આ આ લોકસભા ઇલેક્શન્સમાં દરેક ભારતીય એ પોતે મતદાન કરે.
હવે આપણે પૂજ્ય આનંદ સ્વરૂપ સ્વામી, પૂજ્ય જ્ઞાનેશ્વર સ્વામી, પૂજ્ય નારાયણ મુનિ સ્વામી, પૂજ્ય નિખિલેશ સ્વામી, પૂજ્ય યજ્ઞપ્રિય સ્વામી, પૂજ્ય બ્રહ્મવિહારી સ્વામી, આ વડીલ સંતોને વિનંતી કરીએ કે તેઓ ક્રમાનુસાર પધારી પરમ પૂજ્ય સ્વામીશ્રીને કલાત્મક હાર ફુલા દ્વારા આપણા સૌ સત્કાર છે.
પોતાના મતથી દેશનો વિકાસ થાય, પોતાના મતથી દેશ મજબૂત બને, પોતાના મતથી ધર્મ અને સંસ્કાર સચવાય, પોતાના મતથી દેશનું ભાવિ ઘડાય, પોતાના દેશથી પોતાના મતથી નાગરિક સુરક્ષા વધે, સનાતન ધર્મની સુરક્ષા વધે, એવી વ્યક્તિ અને એવી જગ્યાએ આપણે વોટ આપી દેશને વિકસિત બનાવીએ અને દેશને વિશ્વગુરુ પણ બનાવીએ.
આ દર્શનનો લાભ આપણે કીર્તનના તાલે સ્વામીશ્રીના સંઘની અંદર કરતા રહીએ.
તો ફરી એક વખત આપ મીડિયા કર્મીઓનો આભાર છે. આ ઉત્સવમાં આપ પધારી અને ઠેર ઠેર જન જન સુધી આ ઉત્સવ પહોંચાડો છો. આપ સર્વેનો આભાર. જય સ્વામિનારાયણ.